ભરૂચ પાલિકાની બુધવારે મળેલી સામાન્ય સભામાં સર્વાનુમતે એજન્ડા પર રહેલા તમામ સાહીઠ કામોને બહાલી અપાઈ હતી. ભરૂચમાં બૌડા વિકાસની કામગીરી કરવામાં અને પાલિકા કરાવવામાં નિષ્ફળ રહી હોવાનો મત સામાન્ય સભામાં વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદે વ્યક્ત કર્યો હતો. બૌડા પાસે શહેરમાંથી ગયેલા ગ્રાન્ટો અને ફીના રૂપિયા શહેરના વિકાસ માટે વાપરવા પર ભાર મૂક્યો હતો. સાથે જ એબીસી સર્કલથી દહેજ બાયપાસ સુધી ચાલી રહેલ એલિવેટેડ બ્રિજની કામગીરીને લઈ શહેરના વિવિધ માર્ગો પર સર્જાતા ટ્રાફિક જામ અંગે શાસકોને વૈકલ્પિક માર્ગો કોંગ્રેસે સૂચવ્યા હતા. સાથે જ ગત વર્ષે શહેરની સ્ટ્રીટ લાઇટોના જોડાણ કરોડો વીજ બિલની બાકીને લઈ ત્રણ વખત કપાયા હોય સોલર પ્લાન્ટ ઊભો કરવા પણ રજૂઆત કરાઈ હતી. પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવે જેમ વડાપ્રધાન અને મુખ્યમંત્રી વિકાસ કરી રહ્યા છે તેમ અમે ભરૂચનો વિકાસ કરવા આગળ વધી રહ્યા હોવાનું કહ્યું હતું.
આજરોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં અઠ્ઠાવન મુદ્દા હતા એજન્ડામાં અને અધ્યક્ષસ્થાનેથી બે મુદ્દા હતા. દરેક મુદ્દાઓ પર શાંતિથી વાત થઈ છે અને સર્વાનુમતે તમામ એજન્ડાના મુદ્દા મંજૂર કરવામાં આવ્યા છે અને સામાન્ય સભા શાંતિપૂર્વક પૂર્ણ થઈ છે. અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતને જે રીતે આગળ વધારવાનો પ્રયત્ન કરે છે, એવી જ રીતે અમે વિકાસના કામો કરીને ભરૂચને આગળ વિકાસના કામો કરીને આગળ વધારવા જઈ રહ્યા છીએ. એ રીતે અમે બોર્ડની સામાન્ય સભાને પૂર્ણ કરી છે.
પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયેલી સામાન્ય સભા અઢી કલાક સુધી ચાલી હતી, જેમાં એજન્ડાના અઠ્યાવન કામો અને અધ્યક્ષ સ્થાનેથી બે કામો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સભામાં આઈએએસ પ્રતિભા દાહિયા, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા, વિવિધ સમિતિના ચેરમેન સહિત શાસક અને વિપક્ષના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. તેમાં વિપક્ષના સભ્યો દ્વારા જે કહી શકાય કે હાલમાં જે એબીસી સર્કલથી દહેજ જતા માર્ગના ઉપર નવું બ્રિજનું કામગીરી ચાલુ રહી છે અને એ બાબતે જે ટ્રાફિક થઈ રહ્યો છે અને ટ્રાફિકની સમસ્યામાંથી ભરૂચ ઝઝૂમી રહ્યું છે તે માટે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી. વિપક્ષે સજેશન આપેલા છે એમને કે જે તે માર્ગના ઉપર ટ્રાફિકનું ભારણ વધેલું છે, એ કહી શકાય કે શક્તિનાથ માર્ગ હોય કે કસક હોય કે રેલવે સ્ટેશન, મોહમ્મદપુરા વિસ્તારના અંદર ટ્રાફિકની સમસ્યા વધી છે અને સતત એબીસી સર્કલથી લઈને મનુબર ચોકડીના અંદર પણ ટ્રાફિક જામ રહે છે. તેની સાથે બીજો મુદ્દો જે બોડા એ ભરૂચ શહેરના અંદરથી જે કહી શકાય કે જે કંઈ બી એમના પૈસા હોય છે ભરૂચ શહેરના, એ પૈસા બોડામાં જમા થતા હોય છે. બોડા ભરૂચ શહેરના અંદર વિકાસની કામગીરીના કરવામાં અને નગરપાલિકા એમની પાસેથી કરાવવામાં નિષ્ફળ નીવડેલું છે. એટલે અમે ધ્યાન આપેલું છે કે બોડાની પાસે શહેરમાંથી જે કંઈ બી ગ્રાન્ટો એમની પાસે રૂપિયા ગયા છે ફીના, એ રૂપિયા શહેરના વિકાસ માટે વાપરવામાં આવે.